નમસ્કાર દર્શક મિત્રો, અમેરિકાના રાષ્ટ્રપ્રમુખ ડોનાલ્ડ ટ્રમ્પે આ અગાઉ જાહેરાત કરી હતી કે ઇન્ડિયા પર પચીસ ટકા ટેરિફ સાથે જ પેનલ્ટી લગાવવામાં આવશે. તો હવે આજે એમણે ટ્રુથ સોશિયલ નામની જે સાઇટ છે તેની પર પોસ્ટ કરીને લખી નાખ્યું છે કે ભારત એ રશિયાનું જે યુદ્ધ છે યુક્રેન સાથેનું તેને આડકતરી રીતે ફાઇનાન્સ કરી રહ્યું છે. તો આ ખૂબ મોટો એક જે બહુ ખૂબ મોટું જે ઠીકરું છે યુદ્ધનું તે તેમણે ભારત પર ફોડવાનો પ્રયાસ કર્યો છે. તો આપણે જોઈએ કે ડોનાલ્ડ ટ્રમ્પે શું લખ્યું છે. ડોનાલ્ડ ટ્રમ્પે લખ્યું છે કે India is not only buying massive amounts of Russian oil, એટલે કે ભારત ન માત્ર રશિયા પાસેથી ખૂબ મોટા પ્રમાણમાં ક્રૂડ ઓઇલ લઈ રહ્યું છે, they are then for much of the oil purchased selling it on the open market for big profits. એટલે કે ભારત રશિયા પાસેથી આ ખૂબ મોટા પાયે ક્રૂડ ઓઇલ તો ખરીદે છે, પછી તેને ઓપન માર્કેટમાં નફાના ભાવે વેચી મારે છે. They don't care how many people in Ukraine are being killed by the Russian war machine. ભારતને કોઈ પણ ચિંતા નથી કે રશિયન વોર મશીન એટલે કે રશિયન હથિયારોથી કેટલા યુક્રેનિયન નાગરિકોના મૃત્યુ થઈ રહ્યા છે. Because of this, I will be substantially raising the tariff paid by India to the U S A. માટે હવે હું ભારત દ્વારા જે યુએસએને ટેરિફ ચૂકવવામાં આવે છે તેમાં ઘણો વધારો કરું છું. Thank you for your attention to this matter. આ બાબતે ધ્યાન આપવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. આમ ડોનાલ્ડ ટ્રમ્પે હવે એક ધમકી આપી દીધી છે કે ભારત રશિયન ઓઇલ જે ખરીદી રહ્યું છે તેના થકી આડકતરી રીતે જે રશિયા યુક્રેનનું યુદ્ધ ચાલી રહ્યું છે તેને ફાઇનાન્સ કરી રહ્યું છે. આપને દર્શક મિત્રો જણાવી દઈએ કે બ્રિક્સ દેશોમાં ત્રણ દેશો એવા છે, બ્રાઝિલ, ઇન્ડિયા અને ચાઇના. અને તેમાં પણ ઇન્ડિયા અને ચાઇના હાલમાં બે હજાર બાવીસ પછી રશિયન ઇકોનોમીના ખૂબ મોટા આધારસ્તંભ બનીને ઉભર્યા છે. કેમ કે રશિયા આપણને ડિસ્કાઉન્ટના રેટ પર ક્રૂડ ઓઇલ આપે છે અને ડોનાલ્ડ ટ્રમ્પ હવે દાવો કરે છે કે આપણે એ ક્રૂડ ઓઇલ પછી પ્રોફિટ માટે વેચી નાખીએ છીએ. થોડાક આંકડાકીય માહિતી પર નજર કરીએ તો બે હજાર વીસ એકવીસથી લઈને બે હજાર ચોવીસ પચીસ દરમિયાન રશિયન ક્રૂડ ઓઇલની આયાતમાં ખૂબ નોંધપાત્ર વધારો થયો છે ભારતમાં. તે પહેલાં આપણે બે પોઈન્ટ વન બિલિયન ડોલરનું ઓઇલ આયાત કરતા હતા અને હવે આપણે છપ્પન પોઈન્ટ વન બિલિયન ડોલરનું ઓઇલ રશિયા પાસેથી આયાત કરીએ છીએ. રશિયા આપણું ટોપ સપ્લાયર બનીને ઉભર્યું છે. અને હવે યુએસ કોંગ્રેસમાં એક બિલ પણ આવી ગયું છે કે જે પણ દેશો મૂળભૂત રીતે રશિયન ઓઇલ કે રશિયન યુરેનિયમ ખરીદશે તેમની પર અમેરિકામાં પાંચસો ટકા જેટલી ડ્યુટી લગાડવામાં આવશે. યુએસ કોંગ્રેસમાં એક આવું બિલ ઇન્ટ્રોડ્યુસ થઈ ગયું છે. માટે હવે ડોનાલ્ડ ટ્રમ્પ કોઈ પણ ભોગે ભારત અને ચાઇના સાથે બ્રાઝિલને, કે જેઓ રશિયન ઇકોનોમીના આધારસ્તંભ બનીને ઉભર્યા છે, તેમને કન્ટેન કરવા માંગે છે, તેમને નિયંત્રણમાં લેવા માંગે છે અને તેમાં પણ ભારત માટે તેઓ ખૂબ હવે કડક વલણ અપનાવી રહ્યા છે. વાત કરીએ ચાઇનાની, તો ચાઇનાએ થોડાક સમય પહેલા ટ્રુસ પર હસ્તાક્ષર કર્યા હતા અમેરિકા સાથે લંડન ટોક અને જીનેવા ટોકના અંતે. માટે હાલમાં ચાઇના પર ત્રીસ ટકા ટેરિફ તો લાગી જ રહ્યો છે અમેરિકામાં, પરંતુ ચાઇના હવે એ ફિરાકમાં છે કે કઈ રીતે રશિયન ઓઇલ માટે એમને વેવર મળે. વેવર મળે એટલે કે એમને જે પ્રતિબંધો છે તેમાંથી મુક્તિ મળે. તો હવે જોવાનું એ છે કે ઓગસ્ટના એન્ડમાં અમેરિકાનું જે પ્રતિનિધિ મંડળ ભારત આવી રહ્યું છે વ્યાપારી કરારોને લઈને ચર્ચા કરવા માટે, તો આશા રાખીએ કે ભારતને પણ રશિયન ઓઇલની આયાત કરવા માટે વેવર મળે, એટલે કે એમાંથી છુટ્ટી મળે. તો આ બાબતે તમારું શું માનવું છે? ડોનાલ્ડ ટ્રમ્પ જે ઠીકરું હવે ભારત પર ફોડી રહ્યા છે રશિયા યુક્રેન યુદ્ધને લઈને, તમારું શું માનવું છે અમને કોમેન્ટ બોક્સમાં લખીને જરૂર જણાવો. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા તો સબસ્ક્રાઇબ કરો, જો તમે અમને ઇન્સ્ટાગ્રામ અને ફેસબુક પર જોઈ રહ્યા તો ફોલો કરો. નમસ્કાર.